જામકંડોરણાના રોઘેલ ગામમાં ગૌચરની જમીનમાં બેફામપણે પથ્થરની ખાણોમાંથી પથ્થરો કાઢવામાં આવી રહ્યા છે. આ પથ્થરની ખાણો ટોટા ફોડવાથી ગામના મકાનોમાં તિરાડો પડવાથી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ગામની મહિલાઓ દ્વારા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. આ અંગેની વધુ મળતી માહિતી મુજબ રોઘેલ ગામે છેલ્લા ઘણા સમયથી સ્ટોન ક્રશર ચાલુ છે. આ 50 ફૂટ ઊંડી ખાણમાંથી પથ્થર કાઢવા માટે આ ખાણમાં ખાણના માલિકો ટોટાથી બ્લાસ્ટ કરી રહ્યા છે. જે જગ્યાએ સરકાર દ્વારા પરવાનગી આપવામાં આવી છે તેના બદલે બીજી જગ્યાએ ખાણ બનાવી છે. માઇન્સ રેસ્ક્યુ સ્લેબ 1985 મુજબ કરવામાં આવતું નથી, જેને પગલે રોહેલ ગામની મહિલાઓ ટોટા ફોડવાથી મકાનને નુકસાન થઈ રહ્યું છે. તે બાબતે આ ખાણના માલિક કાંતિભાઈને કહેવા ગયા હતા તો એસ્ટ્રોસિટીમાં ફિટ કરી દઈશું તેવી ધમકી આપી હતી. ટોટા ફૂટશે જ, તમારાથી જે થાય તે કરી લેવું, ખોટી રીતે પોલીસ કેસ કરીને ફરિયાદ કરી દેવાની ધમકી આપવામાં આવી હતી. જેના પગલે રોઘેલ ગામની મહિલાઓ જામકંડોરણા તાલુકાના મામલતદાર કચેરી જઈને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. અહેવાલ અતુલ લશ્કરી.
છે.
એમ નહીં, આ 125 ફૂટ મારો બાપો નો ગારો આવ્યો. 125 ફૂટ ઢીલો કર્યો, પાણીનો ઘાટ છે ત્યાં, ત્યાં વાઘ છે, ત્યાં કાંઈ નથી.
કોઈને કઈ નથી.
તમારે ત્યાં તેડું પડી જાય.
મારે
આ અમે મકાન બતાવ્યું, આ અમે કોઈને તેડું પડી ગયું.
મહિના પાણી
તમને જો આ ઢેકનો છોકરો કમાઈ તમે બંધ કરાવી દે.
અમારું નથી કામ છે, તમારે મહિના કામ.
તમે જો એટલું સંભળાઈ દેજો. અહીંયા તમે આવ્યા હો ને, મારા ધંધા ઉપર તમે કાંઈક કરશો ને ગમે તો એટ્રોસિટી લાગો.
એમ નથી કહેતા, કાંઈ નથી
મને 2200 ઢેટ કરો તો નહીં, ખાલી મારા ધંધા ઉપર તમે આવી હુમલો કરશો ને તો બધાને પુરાવી દે.
કોઈ નથી કેમ નથી કહેતા.
આ એક નહીં લ્યો.
ભાઈ, તમને બીજું કાંઈ નથી કહેતા જ નથી.
તમે નિરાંત તો રાખો, પણ એમની ખોટી વાત.
હું
આ અહીંયા પાછા મકાન છે, કાંઈ તેડ્યું નહીં, તમારે અહીંયા તેડ્યું પડી જાય છે.
કાંતિભાઈ, તમે મારી વાત સાંભળો, હું તમને બીજું કાંઈ નથી કહેતી.
ફરતી વાળી ગાડી આ પોર આવડા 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 ઓલા હરીનાના છોકરા વાળી ગાડી, હરીનાના છોકરા વાળી ગાડી ગામથી દૂર હતી કે નજીક હતી?
એમાં માથાકૂટ કરવા નથી, સીધી રીતે માનવું હોય તો માનો, નકર અરજી થઈ જવાય. હવે માને તો ભલે,
તમે નિરાંત રાખો એમ ઈ એમ કે આજે એમ
હું તમને બીજું કાંઈ નથી કહેતી.
વ્યવહારે વાત છે.
કે મોટું ના કરતા મોટું ન કરે.
એક ટોટો ફૂટવો ન જોઈએ.
તમે એમ કહો એટલે અમારે હું અહીં જવાનું
તમે મારી વાત સાંભળો, હું તમને બીજું કાંઈ, તમે કમાઓ, તમારે કમાવાને અમે ખુશી થઈ, પણ ફોડો નહીં.
તો તમારા નુકસાન કરવા અમે રાજી?
હાલો જોઈ આવો, તમે જોઈ જાઓ પછી.
હમણાં ટાંકો કરે
તમને નુકસાન કરે એટલે અમે રાજી.
એમ નહીં. તમે એક આટલી બધી બાઈઓ આખા આંબા બધાના મકાનના નુકસાન થયું.
કોઈને નથી, બાજુવાળાને નથી થતું તો અમે રહ્યા મકાન. આ અમારા એમાં કઈ તૈર પડી જાય.
એ મને કાકા હું કહેતા હતા
જો હવે એક ટોટો ફૂટવો ન જોઈએ, નકર આ બધી અરજી થાય હમણાં.
ટોટો ફૂટાડે હું અમારે વહી જવાનું.
એ
કોઈ દી ફોડતા નથી.
એમ નહીં, અમારે ધંધો બંધ કરી વહી જવાનું.
ગમે તમે કરો, એ ગમે એ કરો, અમે એ પ્રશ્ન નથી.
હા, કાલ કઈ નહીં, કાલ તો તમે કીધું ગામ મૂકી વયા
કઈ વાંધો નહીં, અરજી થઈ જાય તો
પછી કોઈ દી ફોડતા નથી.
સાંભળો,
ગામ એમ નહીં, કાલ કીધું ગામ મૂકીને વયા જાય એટલે વયા જાય એમ.
અમે એ નથી પ્રશ્ન કરતા.
ભાઈ શાંતિભાઈ, ધંધો બંધ કરો
રાઈતે
અરે તમારું ખરાબ થાય એવું અમે થોડા ઈચ્છતા હોય. તમે અમને તમારા ઘરવાળા બધાયને આંબાવાડી અમને લખીને કરતા હતા.
થાય તો છે આ બધા. કેવા લાગો
અમે એને કહી દીધું ભાઈ, અમે મોટું બ્લાસ્ટિંગ નહીં કર્યું.
બીજું કઈ નહીં.
બરાબર, મોટું અમે
એક ટોટો ફૂટશે એટલે અરજી થવાની છે.
સીધી જા. હવે એક ટોટો ફૂટ્યો ને એટલે.
નથી ના અટાણમાં પડ્યું. મારા ભૈયા પેલાનો જન્મ છે ને એ ફોડે તેથી તમારું કઈ નથી તૂટતું.
પણ અહીંયા
આજ બાજુમાં વાડી કરે એમની આ હરીનાની છોકરે પોર વાડી કરી અહીંયા નજીક, તો તમને કઈ અવાજ આવ્યો?
અમે બીજું કાંઈ નથી કહેતા.
પણ અમે કઈ રાજી હોય તમારું ખરાબ થાય એમાં?
અમે તમને બીજું
બાકી તમે ઓલું કરો તો નકામું હોય.
ભાઈ, તમે ગમે
ટોટા ન ફૂટવા દો, બીજું કઈ નહીં.
અમને
વાડી તો મહિના બે મહિના.
તમારું ખરાબ થાય એવું થોડું ઈચ્છતા હોય અમે.
આટલી ટાણે જ હા, હવે આ કરી ગયા
અમે મોટું બ્લાસ્ટિંગ નહીં કરતા. અમે મોટું બ્લાસ્ટિંગ કરતા હોય તમે અમને કહેતા હોય.
ઉજાડી આવતી ને એટલે અમે વ્હાઈટ ફોડતા ને બંધ કરી દીધું, બરોબર.
એ બંધ કરી દીધું. તમારે શું કરવાનું?
મોંઘું પડે.
એકવાર તને વાત કરું છું, મારે હમખાઈ કરું છું. આ એકવાર ટોટા ફોડે ને તેમાં ધીરે આવજો. હું તને બીજું કાંઈ નથી
આ બાજુવાળા રહ્યા હતા. એ કોઈને કહે કે આંબાવાડીમાં જ થાય છે.
થાય જ છે.
અમે રાતે ઓલા ફોડે હેજો ઓલા ભાઈ.
હા, હજાર હજાર દાર ફોડે રાતે. અમે તો કોઈ ફોડતા નહીં. તમે કે રાતે ફોડો, ક્યાં અમે રાતે ફોડે?
એને કઈ હું કામ ન
રાતે અમારે
અવાજ આવે ને.